આઝાદીની પંચોતેરમી વર્ષગાંઠ સરકાર ઉજવી રહી છે, પણ ડભોઈ તાલુકાના આસોદરા નાગડોલ વચ્ચે બસ વ્યવહાર ન હોવાને કારણે વિદ્યાર્થીઓને આસોદરા નાગડોલથી ચાલી અકોટી બસ સ્ટોપ આવવું પડે છે, જે ખરેખર ગંભીર બાબત કહેવાય. જાણવા મળ્યા મુજબ ડભોઈ એસઓયુ માર્ગ પર અકોટીથી આસોદરા અને નાગડોલ દેશની આઝાદીના પંચોતેર વર્ષ થયા છતાંય બસના વ્યવહારથી વંચિત છે, જેના આસોદરા અને નાગડોલના વિદ્યાર્થીને ફરજિયાત ચાલીને અકોટી માર્ગ પર આવવું પડે છે, જેને લઈ કેટલાય બાળકોનો અભ્યાસ બગડતો હોવાનું મનાય છે. હાલ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, જેને લઈને અભ્યાસ કરતા બાળકોને આસોદરા ત્રણ કિલોમીટર અને નાગડોલ પાંચ કિલોમીટર ફરજિયાત ચાલીને જવું પડે છે. જેથી આસોદરા અને નાગડોલ ગામના વાલી વિદ્યાર્થીઓની માંગ છે કે વહેલી તકે શાળાના સમયે બસ વ્યવહાર શરૂ થાય અને તેઓની સમસ્યાનું નિરાકરણ આવે.
અમારા નાગડોલ મેં આસોદરામાં બસ નહીં આવતી ને છોકરાઓને બહુ તકલીફ પડે છે. અહીંથી આ આસોદરાથી ત્રણ કિલોમીટરના નાગડોલથી પાંચ કિલોમીટર છે અને બસની સુવિધા નથી. આ છોકરાને ચાલતું જવું પડે છે અને આવવું પડે છે અને બહુ તકલીફ છે. એટલે એ બસની સુવિધા કરો તો સારું છે. સરકાર સરકારને જે આપણે અહીંયા માન્યતા કરો તો સારું છે, બસની સુવિધા કરો તો સારું છે ને આ છોકરાને બહુ તકલીફ પડે છે.
ગામના
અંદાજે તો અમારા તો બહુ સિત્તેર એંસી છોકરો છે.
ક્યાં ક્યાં ઉતારે તમને?
અહીં અહીં ઘર અકોટી જ ઉતરવું પડે છે અમારે છોકરોને. ત્યાંથી ચાલતો આ બધો છોકરો ચાલતો જ આવે છે. એટલે નાગડોલ પાંચ કિલોમીટર થાય છે અમારે.
આ બાબતે કોઈ રજૂઆત કરી છે તમે?
હજુ પહેલાં કઈ રીતે આવે નહીં કરી. એસડીઓમાં હજુ એક નહીં, પીડબ્લ્યુમાં આપ્યું હતું, પણ હજુ બસનું કંઈ સુવિધા થઈ નહીં. એટલે બસની સુવિધા કરો તો સારું છે. અહીં ઘરે આ બધું જલોદરાનો રોડ બનાવી એમ કહેતા હતા, પણ એ કર્યો નહીં રોડ. એટલે જલોદરાનો રોડ બનાવી દે તો સારું ને આપણાથી આમ બસ નીકળી અને પછી અહીંથી નાગડોલથી કોટીનું સીધું કરી દે ને ડભોઈ છોકરોને સુવિધા મળી જાય.
શું નામ તમારું?
મારું નામ કિરણસિંહ છત્રસિંહ ગરિયા, નાગડોલનો હું વતની. એટલે આ છોકરો બતારો, આ જો આ નાનો નાનો છોકરો હોય ચાલતો જાય છે. આ નાનો નાનો આ આટલો આટલો હોય, નાનો નાનો પાંચ વર્ષનો હોય કે ઝેરમાં જાય છે, એક પહેલા વર્ષમાં જાય ભણવા, એને હોય કંઈ સુવિધા મળતી નહીં. અહીંથી બસની સુવિધા હોય તો બે ટાઈમ અમારે તો.
સુરેન્દ્ર.